ખેડા જિલ્લામાં આવેલા મહુધા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ચારના ભાજપના ઉમેદવારોએ ચૂંટણીમાં જીત હાંસલ કરવા રાત દિવસ એક કરી નાખી છે. ત્યારે નગરપાલિકા ચૂંટણીમાં મતદારોએ પણ પોતાના પસંદગી પ્રમાણે ઉમેદવારોને મતદાન કર્યું હતું. તો બીજી તરફ વોર્ડ નંબર ચારમાં ભાજપના ઉમેદવાર ફરીદ મિયા અહેમદ મિયા મલેકે પણ નગરપાલિકાની ચૂંટણીમાં જીત હાંસલ કરવા માટે ખૂબ જ ભાગદોડ કરી, તેમજ સગા સંબંધીઓ અને મિત્રોને પણ ફરીદ મિયા મલેકને જંગી બહુમતથી વિજયી થવા માટે ખૂબ મહેનત કરી. ત્યારે મહુધા નગરપાલિકાની ચૂંટણીમાં ફરીદ મિયા અહેમદ મિયા મલેકને નવસો ઓગણીસ મતોથી વિજય બન્યા. તે જ વોર્ડના અપક્ષ ઉમેદવાર અયાસ ખાન અતાઉલ ખાન પઠાણને પણ આઠસો છપ્પન મતોથી વિજય બન્યા. સાથોસાથ મહુધા નગરપાલિકા વોર્ડ નંબર ચારમાં પણ અન્ય ભાજપના બે ઉમેદવારો વિજય બન્યા. ત્યારે વોર્ડ નંબર ચારમાં ભાજપના ઉમેદવાર ફરીદ મિયા મલેક અને અપક્ષ ઉમેદવાર એયાઝ ખાન પઠાણને ચૂંટણીમાં જીત હાંસલ થતા બંને ઉમેદવારો એક સાથે મહુધા નગરપાલિકામાં ડીજે સાથે વિજય સરઘસ કાઢ્યું હતું.
મને ખૂબ ખૂબ આભાર છે. મારી જે પ્રજાએ મને વોટ આપ્યું છે, હું એનો આભાર માનું છું. બીજેપીએ મારા ઉપર ભરોસો મને મને ટિકિટ આપી, હું વિકાસનું કામ કરીશ, મારી એ જ ઈચ્છા છે.
કયા કયા વિકાસના કામો કરશો?
પાણી છે, લાઇટ છે, ગટેરો છે, તલાવો છે, એ વિકાસના કામ હું કરીશ.
જે સાથે અપક્ષ ઉમેદવાર વોર્ડ નંબર એકના છે. આપ બિનહરીફ ચૂંટાયો છે અને જનતાએ આપના પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે આપનું શું કહેવું છે?
જનતાએ વોર્ડ નંબર એકમાં બિનહરીફ મને લાયા છે ને એમનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું. એમની જે અપેક્ષાઓ છે અમારી જોડથી, અપેક્ષા પર, એમના વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું. અને આજ દિન સુધી જે કામો નથી થયા, જે પેન્ડિંગ છે કામો અને જે રોડ, રસ્તા, ગટર, જે પાયાની જરૂરિયાતો છે, બ્યુટિફિકેશન છે તલાવો, બધા કામો અમે સાથે મળીને કરીશું.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.